પટ આપ્યા પછી યાદ રાખજો, જીરુને 1 કલાક જ રાખવાનું છે. 1 કલાક પહેલા વાવેતર કરવાનું નથી. 1 કલાક પછી લાંબા સમયગાળા સુધી સંગ્રહ નહીં કરી શકાય. નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નવા વર્ષની તમામ દર્શક મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આ વર્ષની અંદર ખૂબ સારું એવું પાક ઉત્પાદન મળી રહે એવી તમામ મિત્રોને શુભેચ્છા. ખાસ કરીને આજે ચર્ચા કરવાની છે તો જીરુના પાકની અંદર ખાતર વ્યવસ્થાપન અને કઈ જાતની પસંદગી કરવી તે મુખ્ય મુદ્દા ઉપર આપણે ચર્ચા કરવાની છે. એ ચર્ચા કરવા માટે આજના કાર્યક્રમમાં હું આપની સાથે Manish Baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. દોસ્તો, આ વર્ષે થોડું એંધાણ એવું દેખાય છે કે જીરુનું વાવેતર કદાચ ગયા વર્ષની સાપેક્ષમાં ઓછું થાય, પરંતુ ગયા વર્ષના આપણા ખેડૂતોના જે અનુભવ છે એના આધારે કંઈક નવું કરીએ, કંઈક નવા વિચાર સાથે આ ખેતીની શરૂઆત કરીએ તો એવા જીરુના પાકની ખાસ કરીને આજની માહિતી આપવાની હોય તો જીરુનું સૌપ્રથમ તો આપણે વાવેતર ક્યારે કરવું જોઈએ એના વિષય ઉપર થોડીક ચર્ચા કરીએ. ઘણા બધા ખેડૂત મિત્રોના હવે ફોન આવતા હોય ને કહેતા હોય કે સાહેબ જીરુનું વાવેતર હવે કરી દઈએ, પણ તમારે મુદ્દો ખાસ ધ્યાને રાખવાનો છે. ચર્ચા કરીએ એ પહેલા જોઈએ તો જીરુનું વાવેતર પહેલા તાપમાન ખૂબ મહત્વનું છે, કારણ કે જીરું તાપમાનની સાથે સંબંધ ધરાવે છે. જીરુને શરૂઆતની અવસ્થા હોય ત્યારે તાપમાન થોડું વધારે જોઈએ, એટલે કે વધારે એટલે એટલું બધું પણ વધારે નથી જોતું, પણ 20થી લઈ અને 25 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન હોય એટલે જીરુના પાકનો ઉગાવો સારો મળે, એ તમારા માટે ખૂબ અગત્યનું છે. એટલે બહુ ગરમી પણ ન હોવી જોઈએ, ઠંડીની લહેર પણ એટલી બધી ન હોવી જોઈએ. આપણને માફક તાપમાન જે આવે છે, નોર્મલ તાપમાન, નથી ગરમી થતી નથી ઠંડી લાગતી, એવી પરિસ્થિતિનું જ્યારે નિર્માણ થાય ત્યારે જીરુનું વાવેતર કરી દેવું જોઈએ. કારણ કે જીરુને શરૂઆતની અવસ્થામાં પુષ્કળ ઠંડી પડશે તો જીરુનો ઉગાવો ઘટી જાય, લાંબા સમયગાળે એનો ઉગાવો મળતો હોય, એટલા માટે થઈને તમારે વાવેતર સમય છે યોગ્ય, એટલે કે 10 નવેમ્બરની ભલામણ છે, પરંતુ અમુક વખતે છે થોડુંક વહેલું વાવેતર કરવું પડે તો 5 નવેમ્બરથી લઈ અને 25 નવેમ્બર સુધી તમે જીરુનું વાવેતર કરી શકો. 5/11થી 25/11 સુધી વાવેતર કરી શકાય. એટલે 5 નવેમ્બરથી 25 નવેમ્બર સુધી તમે જીરુનો વાવેતરનો યોગ્ય સમય છે. તાપમાન ત્યારે 20થી 25 ડિગ્રી વચ્ચે હોય ત્યારે કરવું જોઈએ. એ સિવાયની વાત કરીએ તો જીરુની અંદર જ્યારે ફ્લાવરિંગ અવસ્થા આવે ત્યારે 15થી 20 ડિગ્રી, એટલે એ તમારે બેલેન્સ રાખવાનું છે. જીરુમાં જ્યારે ફૂલ આવે ત્યારે તાપમાન છે આના કરતા ઓછું જવું જોઈએ, એટલે એ આપણા માટે ખૂબ અગત્યનું છે. એટલે જીરુને ખાસ કરીને 5 નવેમ્બરથી 25 નવેમ્બરની વચ્ચે વાવી દેજો. બિયારણના દરની વાત કરીએ મિત્રો તો જીરુનું બિયારણ છે, આપણે જેમ વરિયાળીનું બિયારણ વાવીએ એમ જીરુનું બિયારણ સેમ રહેતું હોય છે. એટલે એક વીઘે તમારે ખાસ યાદ રાખજો, સુકારો ન આવે એના માટે થઈને, નહીતર પછી ઘણા બધાને કાળીઓ આવી જાય, ઘણા બધાને સુકારો આવી જાય અને જીરુની અંદર છે એ ખેડૂત છે એ મુશ્કેલીનો સામનો કરતો થઈ જાય. એટલા માટે થઈ અને એને જીરુનું આપણે વાવેતર કરીએ ત્યારે એક વીઘાની અંદર મેક્સિમમ 1 કિલોથી લઈ અને 1.5 કિલો જીરું વાવવાનું છે. કેટલું? 1 કિલોથી લઈ અને 1.5 કિલો જીરું એ વધી ગયું કહેવાય. હું એમ માનું 1 કિલો જીરું, ઘણા તો 900 ગ્રામ જ વાવે છે અને ખૂબ સારું જીરું થાય છે. એટલે 1 કિલોથી 1.5 કિલો, કારણ કે ગયા વખતે આપણે બહુ બધા ખેડૂત મિત્રો સાથે જીરુની ટેલિફોનિક ચર્ચા કરી હતી, એક બે ના ફિલ્ડ જોયા હતા, એટલે આપણા માટે ખૂબ અગત્યનું છે. બિયારણનો દર 1 કિલો મેક્સિમમ 1 થી 1.5 કિલો રાખો તો વધારે સારું અને ખૂબ સારું. 16 ગુઠાના વીઘાની આપણે વાત કરી રહ્યા છીએ, એટલે તમારે ખાસ એ ધ્યાને રાખવાનું છે. એટલે જીરુના બિયારણનો દરની અંદર જો ફેરફાર થાય તો તમને ઘણી બધી મુશ્કેલી ઊભી થઈ શકે. મેં કીધું એમ ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હતા કે વધારે ઘાટું વાવેતર કરવાથી હુકારો, એમાં લીલો સુકારો ને પીળો સુકારો ને ઘણા બધા હુકારા આવે, એ બધા મને આવવા. એટલે બીજું બીજ માવજત આપવી જરૂરી છે, કારણ કે જીરુના પાકને તમે બીજ માવજત નહીં આપો તો શરૂઆતથી જ દબાઈ જશે. એટલે બીજ માવજતના પાક માટે અગત્યની છે.
જીરું માટે જીરું
એમાં તમે વાઇટાવેક્સ કરીને જે આવે છે કાર્બોક્સિન અને થાયરમ 3 ગ્રામ 1 કિલો જીરુને પટ આપવાનું છે. એટલે તમને એમ થાય કે 3 ગ્રામ માપવું કઈ રીતના? એક ખાવાની જે ચમચી છે અડધી ચમચી ભરી અને જીરુના બિયારણને પટ આપી દો. પટ આપ્યા પછી યાદ રાખજો, જીરુને 1 કલાક જ રાખવાનું છે. 1 કલાક પહેલા વાવેતર કરવાનું નથી, 1 કલાક પછી લાંબા સમયગાળા સુધી સંગ્રહ નહીં કરી શકાય. 4-5 કલાક સુધી બરોબર છે. એટલે જીરુનું આયોજન અગાઉથી કરવાનું છે. જીરુમાં વરસાદની જેવું નથી કે હાલો હવે વરસાદ દે ધનાધન બોલાવવા માંડ્યો તો હવે જીરુનું શું કરવું, આમાં એવું હોતું નથી. એટલે 1 કલાક પટ આપી અને પછી જીરુનું તમારે વાવેતર કરી દેવાનું છે. અને જીરુના દાણા ઉપર ઝીણા ઝીણા હોલ હોય. હવે જીરુની એક સપટી જીરું લઈને ગ્લાસમાં પલાળશો ને એટલે ગ્લાસનું પાણી પીળું થઈ જશે. તમે પ્લાસ્ટિકનો ગ્લાસ લ્યો, એમાં એક સપટી જીરું નાખો એટલે પાણી મળે પીળું થવા. હું કામ પીળું થવા મળે? એની સપાટી ઉપર ઝીણા ઝીણા છિદ્રો આવેલા છે, એ છિદ્રોની અંદર આ દવા આપણે ભરી દેવાની છે, એટલે જીરુને હુકારો ઓછો લાગે. શરૂઆતની અવસ્થામાં કાંઈ ન થાય, એટલે લીલો હુકારો ન આવે ને પીળો હુકારો ન આવે ને કાળીઓ ન આવે ને ચરમી ન આવે ને એ ઘણું બધું, કારણ કે આપણે એને પોલિયો પાઈ દીધો કહેવાય શરૂઆતની અવસ્થામાં. એટલે બીજ માવજત અને 1 કલાક, આ બે વસ્તુ ખૂબ અગત્યની છે. આ માહિતી સારી લાગે અને વ્યવસ્થિત તમને લાગતી હોય તો ચેનલને લાઈક કરવાનું નહીં ભૂલતા, વિડીયોને શેર કરવાનું નહીં ભૂલતા. જે લોકો જીરું વાવે ને એના બધાના ગ્રુપમાં ઝીકી ગયો, એને ખબર પડે કે 1 કલાક પહેલા આને પટ આપવો જોઈએ, બરોબર. બીજું, આપણે એક આંગળી સીંધેનું પૂન લેવાનું છે. આપણા વોટ્સઅપના સ્ટેટસમાં વિડીયોની લિંક છે એ ચડાવી દેવાની છે, જેથી કરીને જીરું વાવતા લોકોને આ બધી માહિતી મળી જાય. બીજું, જે લોકોને હજી સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, તમે વિડીયો જોતા હોય પણ સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં બેલ આઇકોન ઉપર ક્લિક કરી દેજો, એટલે જેથી કરીને તમને માહિતી ફટાફટ મળી રહે. એટલે આપણા માટે એ પણ ખૂબ અગત્યનું છે. આપણે વાત કરી લીધી વાવેતર સમય, વાતાવરણ, બીજ માવજત, ક્યારે કરવી જોઈએ એ બધાની વાત કરી લીધી. હવે જમીન કેવી હોવી જોઈએ? ઘણા બધા હવે પૂછે કે સાહેબ અમારે જીરું થાય, અમારા વિસ્તારમાં થાય. જે વિસ્તાર દરિયાકાંઠાના વિસ્તારમાં આવે છે, જ્યાં ઝાકળનું પ્રમાણ વધે છે, એ મિત્રોએ જીરું વાવવાનું ટાળવું જોઈએ, ત્યાં જીરું ન થાય. પરંતુ તમે દરિયાકાંઠાથી દૂર હોવ, સૂકી જમીન હોય, એમાં જીરું વધારે થાય. જમીન સૂકી હશે, જમીન હલકા પ્રકારની હશે અને જીરુંના પાકને વધારે માફક આવે. કાળી જમીન હશે, ભેજ સંગ્રહ શક્તિ વધારે ધરાવતી હોય, જેમ કે ઘેડની જમીન, તો ત્યાં જીરું કરવું ઘણું મુશ્કેલ થતું હોય તો ઘણા ઘેડવાળા મિત્રો જીરું કરી લે છે. જે વિસ્તારની અંદર દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં જીરું કરવું ઘણું મુશ્કેલ છે, કારણ કે ઝાકળનું પ્રમાણ વધારે હોય એટલે જીરુંને હલકી જમીન છે એ વધારે માફક આવે છે. રેતાળ પ્રકારની જમીન છે એ વધારે માફક આવે છે. ગોરાડુ જમીન કે ઢાળવાળી જમીન, રાતડી જમીન છે એ વધારે માફક આવે છે. ક્ષારવાળી જમીન કે ભાસ્મિક જમીન માફક આવતી નથી. એ પણ તમારા માટે ખૂબ અગત્યનું છે. ઉગાવવા માટે સાહેબ કેટલા પિયત આપવા જોઈએ? ઘણા બધાના જીરું વાવ્યા પછી ફોન કરશે, મિત્રો જીરું કેટલા દિવસે ઉગે? તમે કોમેન્ટની અંદર લખજો. મારો ગયા વર્ષનો અનુભવ એવો છે કે જીરું 12 દિવસે ઉગી જાય. 12 દિવસ થાય અને મેં કીધું એ પ્રમાણે તાપમાન હોય એટલે જીરું ઉગી જાય. જીરું ઉગવા માટે હવે તમારે કેટલા પિયત આપવાને એ ખૂબ અગત્યનું છે. જીરુંનું વાવેતર થઈ ગયા પછી પેલું પિયત વાવેતર બાદ તરત આપી દેવું, બરાબર? બીજું પિયત વાવેતરના છઠ્ઠા દિવસે આપવું અને ત્રીજું પિયત તમને એવું થાય કે હજી ઉગે એમ નથી તો 11મા દિવસે આપી દેવું. આ ત્રણ પિયત મેક્સિમમ આપવાનો, બે તો ઉગી જવું જોઈએ, છતાં જો ન ઉગતું હોય તો 11મા દિવસે આપી દેવું. પેલું વાવેતર બાદ પહેલા દિવસે, બીજું છઠ્ઠા દિવસે અને ત્રીજું 11મા દિવસે. એટલે પછી બાકા ઝીકી પાણીની બોલાવવાની નથી, કારણ કે જીરુંને પાણીથી ડર લાગે છે એટલે જીરું હુકાઈ જાય, યાદ રાખજો. એટલે ખાસ અગત્યની વાત છે, ઉગવા માટે ત્રણ પિયત મેક્સિમમ થઈ ગયા, બે પિયતે જીરું ઉગી જ જશે. છતાં એક ભાઈનો અનુભવ હતો કે સાહેબ અમે જીરું વાવી અને એની જે ઉપરની જમીન છે કડક થઈ ગઈ હોય તો આછી આછી એને છે તોડી નાખીએ, પણ એ બધી વસ્તુ છે એ અઘરી છે, કારણ કે એમાં જીરુંમાં નુકસાન જવાની શક્યતા વધારે રહે. હવે બીજો મુદ્દો એવો છે કે જીરુંનું વાવેતર કેટલું ઊંડું કરવું જોઈએ. હવે ઘણા એવું કરે છે કે જીરુંનું વાવેતર કરી અને પછી એમાં ડાયરેક્ટ પાણી આપી દે, એવું નથી કરવાનું. જીરુંનું વાવેતર કર્યા પછી એની ઉપર સહેજ એવી માટી 1 સેન્ટીમીટર સુધી જાવી જોઈએ. જીરુંનું વાવેતર અહીંયા આપણે આ જમીન છે તો એમાં એટલે ઊંડે સુધી સહેજ 1 સેન્ટીમીટરથી 1.5 સેન્ટીમીટર ઊંડે જીરું જાવવું જોઈએ, બરાબર? એનથી ઉપર જીરું રહે તો પછી જીરું તણાવવાની શક્યતા વધી જાય, જીરુંના મૂળ છે ફગફગવાની શક્યતા વધી જાય. એટલે હવે જીરુંને ડાયરેક્ટ છાંટીને માથે રાપ નથી મારવાની, આછું એવું આછું એવું એની ઉપર હાથી હાલતું જતું અથવા ઝવડું, બાવળનું ઝવડું કાપી અને ઢળી નાખીએ હળવું હળવું હળવું, તો પણ ખૂબ સારું ઉગાવો મળે રે. એટલે ખાસ તમારે ધ્યાને રાખવાનું છે.
હવે ખાસ અગત્યનો મુદ્દો કે જીરુંનું કઈ જાતનું વાવેતર કરવું જોઈએ. અત્યાર સુધીમાં ગુજરાતમાં જે કઈ જાત વવાય એ 4 નંબરની જાતનું વાવેતર થાય છે. મોટા ભાગે 4 નંબરની જાતનું વાવેતર થાય છે. બ્લાઇટ સામે, કાળિયા સામે મધ્યમ પ્રતિકારક જાત છે, એટલે ખૂબ સારું એવું ઉત્પાદન આપતી જાત છે. બીજું 5 નંબરની જાત, આ નવી સુધારેલી, હજી કઈ એટલું બધું બિયારણ આનું છે બહાર આવ્યું નથી, પણ આ વર્ષે તમારે જો વાવેતર કરવું હોય તો 5 નંબરની જાતનું જીરું પણ તમને ક્યાંકથી મળે તો એનું તમે છે વાવેતર કરી શકો. એટલે આ બંને જાતો છે જીરુના વાવેતર માટે સારી છે. બંને બ્લાઇટ રેઝિસ્ટન્સ જાતો છે. ખાસ કરીને ખાતરની વાત કરીએ તો ઘણા બધા ખેડૂત મિત્રો છે ખાતરની અંદર છેતરાતા હોય. જીરુની અંદર છે આપણે 16 ગુઠાના વીઘાના આજે ચર્ચા કરીએ તો 16 ગુઠાના વીઘામાં સિંગલ સુપર ફોસ્ફેટ જે એસએસપી સિંગલ સુપર ફોસ્ફેટ દાણાદાર ખાતર આવે, એની અંદર છે એ 12% સલ્ફર આવે છે, 19% એની અંદર કેલ્શિયમ આવે છે અને 16% એની અંદર ફોસ્ફરસ આવે છે. જીરુના પાકને આ ખાતરની જરૂરિયાત છે. અને આપણે ઝીકી છે એ કયું 20-20-0-13, 12-32-16, ડીએપી, એની જગ્યાએ જો એસએસપી વાવવામાં આવે, ભલે આ તેલીબિયા વર્ગનો પાક નથી પણ સલ્ફર છે એ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. સલ્ફર છે એ રોગ સામે પ્રતિકાર કરવામાં ખૂબ મદદરૂપ થાય છે. કેલ્શિયમ છે એ સેલ વોલ અને છોડનું બંધારણ માટે ખૂબ અગત્યનું છે અને ફોસ્ફરસ મૂળના વિકાસ માટે ખૂબ અગત્યનું છે. ઉપરાંત આ ખાતર 100% વોટર સોલ્યુબલ છે. કેવું? 100% વોટર સોલ્યુબલ એટલા માટે થઈ અને આપણે 16 ગુઠાના વીઘામાં 16 કિલો એસએસપી આપી દેવાનું છે. બીજું, હવે યુરિયા આપવાનું નથી. નાઇટ્રોજનના સ્ત્રોત માટે યાદ રાખજો, જીરું બસાવવું હોય તો જીરુના લાઈફ ટાઈમમાં યુરિયા નહીં આપવાનું. તો કયું આપવું? તો કે ભાઈ એમોનિયમ સલ્ફેટ, જે ખાંડ જેવું આવે છે એ એમોનિયમ સલ્ફેટ. આની અંદર પણ 24% જેટલો સલ્ફર હોય અને 20% જેટલો નાઇટ્રોજન હોય. અને આ નાઇટ્રોજન છે ને ધીરે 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 રિલીઝ થાય, એટલે જીરુને જેમ જોઈએ એમ થોડો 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 મળતો રહે. આપણે કેમ અત્યારે મગફળીનો પાલો આપણા ઢોર હાટું આવતી દિવાળી સુધીનો ભેગો કરી લીધો અને એક હારે નથી ખવડાવી દેતા. હું કામ કે ધીરે ધીરે એને ખવડાવવાનો છે, એટલે આ નાઇટ્રોજન છે એને ધીરે ધીરે મળે એટલા માટે થઈ. અને એમોનિયમ સલ્ફેટ આપણે વીઘે 15 કિલો, 16 કિલો એસએસપી, 15 કિલો આપણે એમોનિયમ સલ્ફેટ આપવાનું છે. એ સિવાયની વાત કરીએ તો મ્યુરેટ ઓફ પોટાશ, જે ઇન્ડિયન પોટાશ લિમિટેડ આઈપીએલ કંપનીનું આવે છે, એ વીઘે 10 કિલો આપી દેવાનું છે, યાદ રાખજો. પછી ઝીંક ઘણાને આપવાની ઈચ્છા થાય તો ઝીંક છે એ આપણે વીઘે 2 કિલો. ખાસ અગત્યની વાત, આ ખાતર છે એ તમારે કઈએ નાખવાના છે? જ્યારે જમીનની તૈયારી કરતા હોય, છેલ્લી વખત રોટાવેટર મારતા હોય અથવા તો છેલ્લી વખત જ્યારે કલ્ટિવેટર હાથી હંકારતા હોય ત્યારે નાખી દેવાનું છે. જીરું વાવી ત્યારે ભેગું ખાતર નાખવાનું નથી. જીરું પેલા ખાતર નખાઈ ગયેલું હોવું જોઈએ. જેને જીરુમાં ફાયદો લેવો છે, જેને જીરુની ખેતીમાં કંઈક સુધારો કરવો છે, તો છેલ્લું હાથી અથવા તો છેલ્લી ખેડ થતી હોય ત્યારે ખાતર છે એની ભેગા મિક્સ કરીને આપી દો, એકદમ તમને મજા આવશે અને જીરુની અંદર રોગ એ ઓછો લાગશે અને જીરુનો ઉગાવો સારો આવશે અને જીરુનું ઉત્પાદન એ સારું આવશે.
હવે તમને એમ થાય કે જીરું વાવીએ ત્યારે એકલું 1.5 કિલો જીરું એ થઈ નહીં રહી, અથવા તો એની ભેગું કોઈ ખાતર નાખવું હોય તો Organic દાણાદાર જે આપણે વાત કરતા હોય હંમેશા, તો આ વખતે એના અખતરા માટેનું જ આ સેમ્પલ મને મળેલું છે. આમાં કોઈ નામ નિશાન લખેલું નથી. એની માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર સંપર્ક કરજો. પણ આ Organic દાણાદાર આ છેતરપિંડી ન થાય એટલા માટે થઈને તમને આ સેમ્પલ મને જે રિસર્ચ માટે આપવામાં આવ્યું છે એ બતાવું છું, બરાબર? છેતરપિંડી ન થાય એનું ખાસ ધ્યાન રાખજો, નહીતર કહે કે સાહેબે તો આ જ કીધું હતું, એ આવડું આ છે. એટલે Organic ખાતર અને આ Organic લિક્વિડ જે અખતરા માટે મને આપવામાં આવ્યું છે, જોઈ લો, આ સીવીડની અલગ અલગ સ્પીસીસ હોય. આ સ્પીસીસની અંદર પીળા કલરનું છે, આ સ્પીસીસની અંદર કાળા કલરનું છે, બેયની અલગ અલગ સ્પીસીસ હોય. આ બેયના સંશોધન કરવાના છે કે આમાં કયું બેસ્ટ છે. એટલે ખાસ કાળું છે એ તમે વાપરશો તો સૌથી વધારે બેસ્ટ રહે. એટલે કઈ સીવીડ વાપરવું ને એ પણ આપણા માટે ખૂબ અગત્યનું છે. એટલે આની સાથે છે જ્યારે આપણે વાવેતર કરીએ ત્યારે Organic દાણાદાર ખાતર જીરું સાથે નાખવામાં આવે તો વધારે સારું રિઝલ્ટ મળે છે. અને ગયા વખતે જે ખેડૂત મિત્રોએ આ લીધું હતું, Organic ખાતર વાપર્યું હતું, એને રિઝલ્ટ મળ્યા થઈ કોમેન્ટ કરવાનું ન ભૂલે. સાથે સાથે એરંડીનો ખોળ અથવા લીંબોળીનો ખોળ જીરુની અંદર વાપરવામાં આવે તો વધારે સારું. લીંબોળીનો ખોળ જ્યારે ખેડ કરીએ ત્યારે નાખી દેવો જોઈએ. 25થી 50 કિલો સુધી એક વીઘાની અંદર નાખો તો ખૂબ સારા જીરુના પરિણામ તમે લઈ શકો છો. એટલે જીરુના પાકની ખાતર વ્યવસ્થાપન, જીરુના પાકની અંદર ખાતરની આપવાની પદ્ધતિ એ આપણા માટે ખૂબ અગત્યની હતી. આ માહિતી યુટ્યુબ ઉપર પ્રથમ વખત ઘણીવાર આપવામાં આવતી હોય અથવા તો ઘણા બધા મિત્રો આ માહિતી ન આપતા હોય તો પણ તમારા માટે આ ખૂબ અગત્યની વાત છે, ખૂબ મહત્વની છે અને જીરુના ઉત્પાદનમાં તમારા માટે આ મહત્વનો રોલ ભજવી જશે. બીજું, જીરુના પાકને સુકારો ન આવે એના માટે થઈને વાવેતર અંતર તમે ખાસ યાદ રાખજો. 12ની જાળીએ, 12થી 18ની જાળીએ, 18ની જાળીએ જીરું છે એ ઘણીવાર બહુ પારવું કહેવાતું હોય, પણ 12ની જાળીએ જીરુંનું વાવેતર કરવાનું છે. સાટિયા જીરુંનું વાવેતર કરશો એટલે હુકારો આવશે, આવશે ને આવશે. એટલે લાઈનની અંદર જેમ હવાની અવર જવર વધારે થાય, જેમ હવાની અવર જવર જેટલી વધારે થશે એટલો રોગ આની અંદર ઓછો લાગશે. એટલે એ માટે થાય અને જીરુંનું છે એ લાઈનમાં વાવેતર કરવું, છાંટીને વાવેતર કરવું નહીં, આ માટે ખૂબ અગત્યનું હતું. બીજું, જીરુંનું વાવેતર જે વિસ્તારોની અંદર થાય છે ત્યાં પશુપાલન માટે ચારાનો કોઈ સ્ત્રોત નથી હોતો, તો આ ચારા માટે થઈને કાળી જુવાર, અહીંયા જે ફોટોગ્રાફ દેખાડ્યો છે એ મુજબની ખૂબ સારી એવી 7.5થી 7 ફૂટ હાઈટ ધરાવતી જુવાર થાય છે. ઉત્પાદનની દ્રષ્ટિએ ખૂબ સારો લીલો ચારો 50 દિવસે વાઢ આવી જાય છે અને 10-15 વાઢ તમે લઈ શકો છો એવી કાળી જુવારનું બિયારણ છે. તેની વધારે માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર અવશ્ય કોન્ટેક્ટ કરજો, જેથી કરીને તમે પણ આપણે ખેડૂતનું બિયારણ ખેડૂત સુધી પહોંચાડી શકાય એવો પ્રયત્ન કરવાનો છે. આટલી માહિતી આપીને વિરમીએ છીએ. આ ઉપરાંત તમારે વધારે જરૂરિયાત હોય તો મારો ટેલિફોનિક નંબર સવારે 9 વાગ્યાથી લઈ અને 12:30 વાગ્યા સુધી અને બપોર પછી 2:30 વાગ્યાથી લઈ અને સાંજના 6 વાગ્યા સુધી તમે અવશ્ય કોન્ટેક્ટ કરી શકો. ટેલિફોન નંબર 7047005234. આ નંબર ઉપર પણ ઘડિયાળમાં સમય જોઈ અને ફોન કરો તો વધારે મજા આવશે. એક રિંગની મર્યાદા રાખજો, ઘણીવાર જવાબ ન આપી શકાય તો બીજા દિવસે રિંગ કરવાનો પ્રયત્ન કરજો. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.